ચાલો જો તો આપણે આજે આવીને બધા તૈયારી કરી રહ્યા છે, તો તમને બતાવી દેવી. અને આજે છે અમારે બહેનો આવે છે વાનો રસમ, એટલે રોટલો ખાવા માટે. આજે વાના રસમ, હિન્દીમાં કહે છે વાનો, તો એ વાનો ખાવા આવી રહ્યા છે આજે અમારે બહેનો અને બે દીકરીઓ આવી રહ્યા છે. તો ચાલો શું રાંધે છે તો તમને બતાવી દેવી. વાના રસમ તૈયાર થવા મળી છે હવે. જો કુકરની સીટીઓ વાગતી હતી, જો દાળ ઉભરાઈ ગઈ લાગે છે. આમાં બટેટા બાફવા મૂક્યા છે. અને અમારે મેડમ જો ક્યાં વાનો તૈયાર થઈ ગયો?
વાનો નથી તૈયાર કરતા, રોટલો તૈયાર.
રોટલો દેશી ભાષામાં રોટલો.
રોટલા લોટ બાર બાર.
હા જો રોટલો તો બનાવ્યો છે હો, રોટલા રસમ છે. ના રોટલા ખાવા માટે આવી રહ્યા છે અમારે બહેનો, બે દીકરીઓ આવી રહી છે. તો જો તૈયાર બધી વસ્તુ થવા મળી છે હવે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો. જો સ્પેશિયલ જો આ વસ્તુ બનાવવાની છે, કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. શું છે? ઢોસા. તો મસાલા ઢોસા બનાવવાના છે અને મસાલા પાપડ બનાવવાના છે. અને આવી ગઈ છે દ્રાક્ષ. હજી બદામ ગોતવાની છે, જડે તો અમે ખૂટી ગઈ છે તો ખાલી શીંગ નાખી દઈશું. દ્રાક્ષ તો આવી ગઈ છે વાલા. બટેટા બફાઈ ગયા, દાળ વઘારવાની હવે તૈયારી પછી થઈ રહી છે હવે. ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. દ્રાક્ષ, બટેટા, હા તો વઘારનું બધી વસ્તુ જો સામગ્રી. હા વઘાર થઈ ગયો.
દાળ વઘારી. હા, તેમ ન આવો તો દાળ જ નહીં.
ચાલો જો વઘાર પણ થઈ ગયો દાળનો હવે. હા અમારી મેડમ તો દાળ વઘારી નાખી છે હવે. તો ચાલો હવે ઓલું શું કહેવાય એને, આથો શું મસાલાનું કહેવાય હે,
શું કહેવાય? એ તો આમ વાહે પલાળી દીધું.
પલાળી દીધું ખીરું.
હા,
મસાલા ઢોસાનું ખીરું પણ તૈયાર થઈ ગયું છે હવે જો મિત્રો. તો ચાલો હવે આગળ કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો મિત્રો, કારણ કે મસાલા ઢોસો આપણે હવે તૈયાર થવા મળ્યો છે. આજે આ છે વાના રસમ, તે માટે ના જો
દાળ મંડો વઘારી રાખવાની.
આપણે વઘારમાં આપણે હાજર નતા, આપણે ગયા હતા બહાર. આપણે દ્રાક્ષ મસાલામાં પહેલા નાખી દીધી છે થોડીક, પછી આ નાખવાની છે આપણે ઉપર નાખવા રાખી છે. આપણે બદામ તો ખાંડેલી છે, કંઈક છે પણ નાખ્યું નથી. હા કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. મસાલાનો બટેટાનો મસાલો તૈયાર થઈ ગયો. પાપડ તળાવવા મીણ્યા છે અમે જોવું.
પાપડ તળાઈ રહ્યા છે. આપણે ઘરના બનાવેલા દેશી પાપડ હો, જો મીઠા ઘરે ચોખાના પાપડ બનાવેલા આપણે.
ખાવા લઈ જાઓ, ખાવા લઈ જાઓ.
ના ખાવા લઈ જાવ. હા, તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાયેલા રહેજો મિત્રો. ચાલો જો આપણે પાપડ મસાલા ઢોસા જો આપણે તૈયાર થઈ રહ્યા છે. અમે જોવો જોઈએ, અમારે બેન મસાલા ઢોસા બનાવી રહ્યા છે. જો અમારે આ રીતના બનાવે છે. જો આ જીરું છે, આ તેનો મસાલો છે, આ જો એક તૈયાર થઈ ગયો છે. આપણે તો આપણે ભાગની ડીશ લઈ લીધી છે. આ જો અહીંયા પાપડ પણ ભરેલા છે, દ્રાક્ષ. જો અમારે આ રીતના ક્યાંક ઉઠલાવે છે બેન અમારે. કોક સારો થાય ને કોક મોળો થાય, એવું ક્યાંય નહીં. બધા આપણે લોસ ગોળે, પણ લોસ ગોળે જ બને, એને કરતાં ટેસ્ટ ફૂલ ખાવામાં હો ભાઈ. જો આ ખીરું આ એક તૈયાર થઈ ગયો છે. જો અમારે આ રીતના આપણે ઓલા ગોળે મસાલા ગોળે સોંકડે ન પાડવી, ઓલી કંઈક સમોસું કરે ને એ ટાઈપ, અમે એ ટાઈપ ન બનાવી, અમે તો ગોળ ગોળ કરી નાખવી. તો ચાલો કન્ટિન્યુ લોકમાં જોડાઈ લેજો મિત્રો. જો આ રીતના હવે મસાલો ચેક ભરી દેવી. આપણે ઓલા ગોળે લોસ ગોળે આમ એમ ન થાય, પણ ખાવામાં લોસ કરતાં ટેસ્ટી બનાવો પણ. ચાલો મસાલો ઢોસો ખાવા માટે મિત્રો, હવે આપણે બેસી જઈએ છીએ મસાલો ઢોસો ખાવા માટે. જો આ તૈયાર થઈ જશે તો ચાલો બેસી જઈએ છીએ અમે. ચાલો મિત્રો, તો હવે જમવા આપણે બેસી જઈએ છીએ અમે. જો અમારે મેડમ જો ખાવા બેસી ગયા છે. ક્યાં ઢોસો ખાવા, મસાલા ઢોસો ખાવા.
હાલો બધા ઢોસો ખાવા, મસાલા ઢોસો.
જો જો આપણે બપોર રાખી લીધા છો, એ બાકી છે.
જો આમાં સેવ છે, ડુંગળી છે, પાપડ તળેલા છે, દાળ છે, સેવ છે, અને જો આ એક અડદનો પાપડ તળ્યો.
પાપડ છે, દાળ છે, હા એક અડદનો પાપડ,
હાલો બધા મસાલો ઢોસો ખાવા.
અને જો આ દહીં,
રોટલી શાક છે હો, રોટલી હોત બનાવીશ પણ કોઈ રોટલી ન ખાધી,
રોટલી. હા, આપણે બેન બોલાવ્યા હતા બહેનોને રોટલો ખાવા માટે, તેનું શૂટિંગ આપણે નહોતું ઉતાર્યું ક્યાં.
એનું ન ઉતારાય ને
હા, રોટલો ખાવા આવે ન ઉતારાય, આપણે બિચારાને શરમ થાય એમ.
એટલે આપણે ઘરનું ઉતારાય.
હા, તો ચાલો જો હાલો મસાલો ઢોસો ખાવા બધા મિત્રો આવી જાવ. જો અમારે મેડમ તો ડાળ નાખવા માંડ્યા છે હવે, જો નો ભાળે ગોળે.
તમારું કરો.
હા, અમે પેલા ગલસી લીધું.
હા, તાર પછી તેમ નથી નાખી, મેં એક જ વાટકો નાખી.
હા, મેં તો બે વાક્યા નાખી હતી ડાળ. ચાલો રોટલો ખાવા,
રોટલી રોટલાની જ રોટલી છે.
સેવ ખાવા, મસાલો ઢોસો ખાવા, સેવ ખાવા, ડુંગળી અને આ પાપડ ઘરના દેશી બનાવેલા.
હા હો, આ બનાવે ઉનાળામાં.
હા જો હજી તો આટલું પીડ્યું રહ્યું છે, તો જો પાપડ ને બધું હજી તો મસાલા ઢોસા એક પીડ્યો રહ્યો છે, અને બીજું જે થોડુંક વસ્તુ પડી રહી છે આપણે.
એ હાંજે પાછા ફરી ઉના.
હા, હવે હાંજા ફરીને બીજા રૂના બનાવવાના ક્યાં? કારણ કે વસ્તુ પડે હા, વસ્તુ પડે રહી.
કોઈ ન ખાય ને એટલે.
આપણે વસ્તુ જ બનાવી હતી, પણ રોટલો ખાવા આવે ને ઓછું ખાધું, એટલું બધું ધરાઈ ન ખાધું, કારણ કે અત્યારે અમે વાનો ખાતા જ હોય જ્યાં હોય ને એટલે. હા, ઠારો ઠાર જ્યાં હોય ને વાનો ખાવાનું હોય અને એટલે ધરાઈ ગયા વાનો ખાઈને, બરોબર. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડાઈ લેજો મિત્રો. આપણે મળીશું અમે પાછો ફરીથી ચા પાણીના સમયે અમે. તો ચાલો મિત્રો.